ધંધુકા તાલુકા પ્રા- પ્રાથમિક શિક્ષક સંઘ દ્વારા તાલુકા કક્ષાનો રમતોત્સવ વિમલ માતા હાઈસ્કૂલ ખાતે યોજાયો હતો. વિવિધ રમતોમાં સૌથી વધુ છાત્રો, શિક્ષકોએ ભાગ લીધો. ધંધુકા તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘ આયોજિત તાલુકા કક્ષાના રમતોત્સવ વિમલ માતા હાઈસ્કૂલમાં ધંધુકા ખાતે યોજાયો. રમતોત્સવના ઉદ્ઘાટન ચેરમેન, અમદાવાદ જિલ્લા શિક્ષણ સમિતિ, અમદાવાદ દિગપાલસિંહ ચુડાસમાએ દીપ પ્રાગટ્ય બાદ ક્રિકેટ રમી રમતોત્સવને ખુલ્લો મૂક્યો હતો. સૌ રમતવીરોને જિલ્લા કક્ષાએ ગૌરવ અપાવવા પ્રોત્સાહિત કર્યા હતા અને રમતોત્સવની માહિતી આપતા સંઘના સહમંત્રી વિશાલભાઈ કટ- કટકિયાએ તાલુકા સંઘ દ્વારા વોલીબોલ, ક્રિકેટ, રસ્સાખેંચ, ચેસ, દોરડાકૂદ, મહેંદી સ્પર્ધા, રંગોળી સ્પર્ધા, સો મીટર દોડ, યોગાસન, ચક્રફેંક, ગોળાફેંક જેવી રમતોમાં સો જેટલા શિક્ષક ભાઈઓ બહેનોએ ભાગ લીધો હતો. રમતના અંતે સમાપન સમારંભમાં રમતવીરોને પ્રોત્સાહિત કરવા ધંધુકા ધારાસભ્ય, વિમલ માતા હાઈસ્કૂલના ટ્રસ્ટી, શિક્ષક સમિતિ, શિક્ષણ સમિતિ અમદાવાદના કોઓપરેટિવ સભ્ય વિજયસિંહ બારડ, પ્રમુખ ઘનશ્યામસિંહ વાળા, મહામંત્રી વિક્રમભાઈ ખાંટ, જિલ્લા સંગઠન મંત્રી કિશોરસિંહ સોલંકી અને રાજ્ય પ્રતિનિધિ ધર્મેન્દ્રભાઈ મગરોલા હાજર રહી રમતવીરોને શુભેચ્છા પાઠવી હતી.